જય માતાજી ભાઈ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારના છે ને 12:30 થઈ ગયા છે અને ભાઈ આપણે છે ને બહુ દિવસ પછી બ્લોગ આવી રહ્યા છે. બહુ દિવસ એટલે બહુ જ દિવસ પછી આપણો બ્લોગ આવે છે. તો ગાઈઝ, હવે હું છે ને પૂરો ટ્રાય કરીશ કે તમને છે ને રોજ રોજ બ્લોગ બનાવું એમ, રોજ મતલબ કે ડેલી તમને બ્લોગ બતાવું એમ, બરાબર? એટલે હવે હું શું કરીશ ખબર? આખો દિવસ કેમેરો ચાલુ રાખી અને કમસે કમ હું તમને છે ને 10થી 12 મિનિટનું તમને બ્લોગમાં બતાવી દઈશ. આખો દિવસ કેમેરો ચાલુ રાખીએ, જે સારું લાગે એ તમને એડિટ કરી કરીને પછી એનાનું હું છે ને બ્લોગ બનાવી દઈશ. કેમ કે ભાઈ છે ને ઘરે બહુ કામ આવી ગયું છે એટલા માટે. બાકી so guys, welcome back to my new vlogs. અત્યારના 12 વાગી ગયા છે અને હવે આપણા બ્લોગની શરૂઆત કરીએ. Good morning.
Good morning.
Good morning નહીં ભાઈ, બહાર પાણી આવી ગયું છે, નળ આવી ગયા છે. તો દાદી છે ને બર્તન ધોવે છે, વાસણ ધોવે છે.
આવતું હતું તાણે ધોઈ કાઢ્યું.
પપ્પા શું કામ કરો? હા.
ગાર આલું.
પપ્પા છે ને ગાર આલે છે ભાઈ. આ છે ને અમારે છે ને ગાર બનાવી છે એટલે લેપવા માટે.
લે, શું જોઈએ? પાણી જોઈએ?
તો ગાઈસ છે ને મમ્મી છે ને ત્યાંથી શરૂઆત કરી અને અહીંયા સુધી આવી ગઈ મમ્મી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9 ઓળ પાછા.
તો ગાઈસ, અમારે છે ને ત્યાંથી મમ્મી સવારમાં શરૂ કર્યું તો કમસે કમ 1 કલાક થયું મમ્મી, 1 કલાક.
1 કલાક નથી શું, અડધો કલાકે નથી શું.
તો એ તમારે છે ને અડધા કલાક ત્યાંથી અહીં સુધી આવી ગયું છે. તો લેપણ ચાલે છે અને હવે છે ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. લગભગ 1 વાગ્યો છે, મતલબ જમવાનું બની ગયું છે પણ અમારે પહેલાં ચા પીવાની હે ને મમ્મી. બાકી 1 વાગી ગયો છે, 1 વાગી ગયો છે અને જમવાનું બની ગયું છે, પણ પહેલાં ચા પીશું પછી જમશું એમ. તો ગાઈસ, મેં તો ચા પીધી પણ મમ્મી માટે ચા લાવ્યો.
એ સોનાળા સોનાળા થતા ને પોણી.
પણ ચા તો પી લે. પપ્પા લાવ્યો ને ચા? અરે તમે જ લાયા?
હવા લે લે.
ગાઈસ, પપ્પા હોદી પેલ પાછી ચા લાયા ને હું હોદી આમ પાછી લાવ્યો.
ડબલ ચાય.
ડબલ ચાય.
આ ધોઈ નાખો બે બરોબર. ઓહો હો, ડબલ ચાય.
ડબલ મસ્ત ખાઈ પી લીધું છે અને અત્યારે અમે જઈએ છીએ ખેતરમાં. એવું થયું કે અમારા છે ને અમે બેઠેલો ને આમ ફટાફટ ફોન આવી ગયો ઠેસરવાળાનો ને મમ્મી, એટલે અમે છે ને થાળીઓ મૂકીને મતલબ ફટાફટ ખાઈ.
બે ત્રણ ભાઈ.
તો આગળ છે ને બે ત્રણ ભાઈ ગયા છે અને હવે હું મમ્મી પપ્પાને અમે ત્રણ જણ જઈએ અને બીજા બે ત્રણ જણ તો અહીં. એટલે ઠેસર આવી ગયું છે વાડામાં, તો ફટાફટ જઈએ ઘઉં કાઢવા. હે.
ચોકલી કાઢીને બધો જો.
તો ગાઈસ, મમ્મી પાછા ઘેરથી ઘઉં લઈને પાછા તોલી જાય વાડામાં.
તો પલાળવા લાવેલી.
હા.
પણ હવે પછી કોઈ નહીં.
જો ગાઈસ, આ હેતર બધા અમારા હી અને ત્યાં ઠેસર ફરે છે. આવી ગયા છે ભાઈ ખેતરમાં પૂળા ભેગ કરવા. તો ભાઈ જો બે ભાઈ અમે અમારા ખેતરમાં અને અહીંયા ભાઈ અને મતલબ બે ભાઈ ને એક બેન પહેલાં આવી ગયેલા, એટલે આમના ઘઉં કાઢે પછી અમારા ઘઉં કાઢવાના હે. એટલે અમે હે ને ત્યાં સુધી બધા પૂળિયા હે ને ભેગ કરી દઈએ એમ. અમારા વાડાના બધા પૂળા ભેગા થઈ ગયા છે. હવે ત્યાં અમને થોડુંક બાકી છે, પછી ત્યાંથી ઠેસર અહીં થઈને અમારા કાઢવા આવશે. એટલે અમે ત્યાં સુધી અમે છે ને થોડું પોળો ખાઈ લઈએ.
ઠેસર હવે આપણા ખેતરમાં આવે છે એટલે આપણા ઘઉં કાઢ.
તો ગાઈસ છે ને ઠેસર ત્યાંથી હવે અમારા ખેતરમાં આવે છે, કેમ કે પેલોને ઘઉં હવે નીકળી ગયા છે, એટલે હવે ઠેસર અમારે ત્યાં જોપો છે ને તો ત્યાંથી થઈને હવે અહીં ઊભું રહેશે, પછી અમારે ઘઉં કાઢવાના.
ઝોપો નહીં કહેવાય, રસ્તો કહેવાય.
હા, તો રસ્તો મતલબ ત્યાંથી જો ગાઈસ, ત્યાં પેલો રસ્તો છે ને, ત્યાંથી ઠેસર અમારા ખેતરમાં આવશે, હે ને?
રસ્તો નાળિયું આપણા.
નાળિયું કહેવાય ને એને?
નાળિયું નહીં, આપણા ખેતરમાં આવવા માટે ગલી કહેવાય.
ગલી ગલી. તો ગાઈસ જો,
બસ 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 બસ.
તો ગાઈસ ઠેસરની શરૂઆત થઈ ગઈ છે. ચાલો ગાઈસ, બધા ઘઉં નીકળી ગયા છે ને હવે ફાઇનલી ઠેસર બંધ થવા કરે છે. કેમ?
ઓસા પડી જેલા ઘઉં ની, મોરો ખાજેલો ની, ભૂંડરો આળોટી જેલો ની, નીલ ગાયો ખાજેલી ની, એટલે આટલા જ નહીં.
ગાયો ખાઈ ગયેલી ગાયો.
તો ગાઈસ અમારે ઘઉં કાઢી અને ઠેસર હવે ગયું છે બીજા વાડામાં. તો જો ભાઈ 1 2 3 પપ્પા એટલે કેટલા કેટલા મણ કહેવાય?
એક મણ, બે મણ, અઢી મણ ને.
એક મણ એટલે કેટલા થયા?
અઢી અઢી.
ત્રણ એક મણ એકમાં.
3 એક મણ, બરાબર. તો 3 ને 3 કેટલા?
20ની આજુબાજુ, 20ની આજુબાજુ.
20ની આજુબાજુ. તો ગાઈસ અમારે છે ને ઘઉં કાઢીને હવે ઠેસર ગયું બીજા જાય. ભાઈ 9:30 વાગી ગયા છે અને અત્યારે અમે નાહી ધોઈને કામકાજ પવરીને ફ્રેશ થયા છે ને ભાઈ અત્યારના છે ને 9:30 વાગી ગયા એમ વિચાર કરો. તો ભાઈ જો 9:30 થયા અને તો બી હજી છે ને ઘઉં કાઢવાનું ચાલુ જ છે. જો ભાઈ અહીંયા છે ને અમારા એક ખેતરમાં ઘઉં ચાલે છે, તો એ બધા કાઢે છે. બાકી હજુ તો અમે છે ને ખાધું પણ નહીં એમ, તો હવે ખાવાની તૈયારી કરીએ છીએ.
દાળ ભાત નથી બનાયા, રોટલી ને દાળ જ બનાવી, ભાત નથી બનાવ્યા, જેમ કે થાકી જાવ બધો ઘઉં કાઢી.
બસ અત્યારે જે હે જમી લઈએ.
હમ.
તો ગાઈસ મેં તો અહીંયા પર ચોળી છે રોટલી. પપ્પા ચોપડી ચોપડીને ખાય અને મમ્મી
સોળી નાખું તો રોટલો.
સોળીને ખાય.
બે રોટલા સોળી કાઢું પછી ખાઈ જરાય.
છોડીને ખાય મજા આવે.
તો ગાઈસ અંજુ બી સોળીને ખાય, મમ્મી બી સોળીને ખાય અને ખાલી પપ્પા એકલા સોપડી સોપડીને ખાય. બાકી મેં બી રોટલી સોળી દીધી.
પપ્પા સોપડ્યું જ નથી પપ્પા.
ચા સોપડી સોપડીને ખાય પપ્પા, તમે સોપડી સોપડીને ખાઓ ખો જોઈ.
ના.
તો ગાઈસ જો મારા પપ્પા ને સોપડી સોપડીને ખાય. એમ હું ખાવાનું સોળીને ખાવાની મમ્મી, હે ને?
હવે છોડી નાખું.
તો ભાઈ તમારો નન્નુડો તો જો ભાઈ હુઈ ગયો. નન્નુ ખાવું હે? આદુરે મારે લે આદુરે. મમ્મી પપ્પા અને અંજુએ તો ખાવાનું ચાલુ કર્યું, બાકી મેં હજુ ચાલુ નહીં કર્યું. બાકી આજનો બ્લોગ આપણે આટલા સુધી કરીએ છીએ. તમને કેવું લાગ્યું છે અમને કમેન્ટમાં કહેજો. બાકી હવે આપણે ડેલી બ્લોગ આવતા રહેશે, ગમે તેને ગમે તેવા મેં જે કરશે તમને થોડું થોડું બ્લોગમાં બતાવશું, બરાબર? બાકી આજે સવારનું બહુ બધું કામ હતું તો એ પેલું લે પણ કર્યું નહીં મમ્મી, લે પણ કરીને પછી ઠેસર આવી ગયું તો ફટાફટ દળતો દળતો જતો રહ્યો ઠેસરમાં, હે ને? તો ગાઈસ તમને બ્લોગ કેવો લાગ્યો છે અમને કમેન્ટમાં કહેજો. બાકી તમારે કેવા, મતલબ તમને કયા બ્લોગ ગમે છે અમને કમેન્ટ કરજો. બાકી કમેન્ટ કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night પપ્પા, good night, good night, good night.
Good night. Good night.